ગઢમાં દશામાં ચોકડી નજીક આવેલ માર્ગ ઉપર દસ ફૂટ ગાબડું પડતા અકસ્માતની ભીતિ. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સત્વરે આ ગાબડું પૂરવામાં આવે તેવી રાહદારીઓ અને વાહન ચાલકોની માંગ. ચોમાસું શરૂ થાય અને જો રસ્તાઓ ઉપર ગાબડા તેમજ ભૂવા પડવા અને રસ્તા તૂટી જવાની સમસ્યા રોજિંદી બની જતી હોય છે અને ચોમાસા દરમિયાન લોકોને પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યાં ગઢમાં મંગળવારે ગઢખસા રોડ ઉપર ગાબડું પડી જવાથી વાહન વ્યવહાર ખોરવાયો હતો અને એસટી બસ પણ ફસાઈ ગઈ હતી, જ્યાં તંત્ર દ્વારા ગઢખસા રોડનું સમારકામ કરીને રસ્તો ચાલુ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ બુધવારે ગઢમાં દશામાં ચોકડી પાસે રોડની નીચે દસ ફૂટ ઊંડું ગાબડું પડતા અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો દ્વારા આ જગ્યાએ બાવળના કાંટાની આડસો ઊભી કરી છે, જેથી વાહન ચાલકો આ આડસ જોઈ દૂરથી પ્રસાર થાય છે. જો સત્વરે રોડની નીચે પડેલ આ ગાબડું પૂરવામાં નહીં આવે તો ગમે ત્યારે અકસ્માત સર્જાઈ શકે છે. અહીંથી મડાણા, વાસણી, ઊંટવાડા, સામઢી સહિતના ગામોના વાહનો અહીંથી ગઢ ગામમાં પ્રવેશ કરે છે. ગમે ત્યારે અહીંથી ભારે વાહન પ્રસાર થશે અથવા વધુ વરસાદ પડશે તો આ માર્ગની નીચેથી માટી ધસી જવાથી લોકો દહેશત વ્યક્ત કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ સત્વરે આ ગાબડાનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો સહિત વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
મારું નામ છે જગદીશભાઈ સોમાભાઈ નાય. હું ઊંટવાડાનો રહેવાસી છું અને અમારે અહીંયા ઊંટવાડા જવાનો રસ્તો છે ગઢથી, એ સમજી લો કે આ નાળું તૂટી ગયું છે અને કાલે બી એક બસ અહીંયા તૂટી ગઈ હતી આપણે ખસા ગઢ વચ્ચે, અને આજે એવી ને એવી એની હાલત અહીંયા જ છે. ક્યારે બી માણસ અંદર ચાલ્યો જાય ગાડી લઈને એની કંઈ ખબર પડે નહીં, સમજ્યા? એટલે આ તાત્કાલિક એની રિપેરિંગ કરવા મહેરબાની.
કેટલા ફૂટ હશે આ ભૂવો?
લગભગ આ છે ઓગણીસ વીસ ફૂટ હશે.
અચ્છા, શું અપેક્ષા રાખો છો?
એટલે આમાં આનું નાળું જલ્દી અહીંયા થાય, પાણીનો જે માર્ગ કરવાનો હોય રસ્તો બનાવે ક્લિયર, કારણ કે આમાં અમને આવવા જવામાં ક્યારે બી ગાડી બી ચાલી જાય, અમે બી ચાલ્યા જઈએ, એનો કોઈ ભરોસો નથી. એટલે મુખ્ય માર્ગ છે અમારે ઊંટવાડા વાસણી જવા માટેનો આ ત્રણ રસ્તાનો મુખ્ય માર્ગ છે. એટલે અમે બી આવતા જતા હોઈએ, અપડાઉન હોઈએ કરતા હોઈએ છીએ. એટલે ક્યારે બી અમે બી ચાલ્યા જઈએ, ઉંમર લાયક તો છીએ પણ કંઈ નવજુવાન છોકરો બી ચાલ્યો જાય તો એમાં બહુ તકલીફ. તો અમે જઈએ એનો તો વાંધો નથી, પણ નવજુવાન છોકરો જતો રહે એનો તકલીફ થઈ જાય અમને. આ ગઢનો હોય, મડાણાનો હોય, ઊંટવાડાનો હોય, વણા હોય, કોઈટાનો હોય, ગમે તે આવતો તો મુખ્ય માર્ગ રસ્તો છે, સમજ્યા? ક્યારે બી કેવું બી વસ્તુ નાનો છોકરો યુવાન છોકરો ચાલે જાય તો આપણને અફસોસ થશે, બરાબર? એટલે એને તાત્કાલિક રિપેરિંગ કરવા મહેરબાની.
મારું નામ હીરાભાઈ માધાભાઈ મલ્લી, ગઢનો રહેવાસી છું, બરોબર. અહીંયા ગઢ મડાણા વાસણી ચોકડી પર, ચાર રસ્તા ચોકડી ઉપર ભૂવો પડ્યો મોટો, દસ પંદર ફૂટ ખાડો ઊંડો હશે, બરોબર. મોટા મોટા સાધનોની આવર જવર કરવા માટે તકલીફ પડે છે અને તંત્રને કોઈ મોટી જાનહાનિ થઈ શકે છે એમ. અને કોઈ તંત્રને રિક્વેસ્ટ છે કે આ થોડો પેલું કરાવે એમ, સમારકામ કરાવે જલ્દી.
વસંતીબેન કોંતીભાઈ બુટકા.
આ ગઢ મડાણા ચોકડી ઉપર મોટો ખાડો પડ્યો છે દશામાના તળાવ પર. તે સાધનોની શક્યતા છે કે જ્યાં સુધી વરસાદ વધારે થશે તો અમુક વસ્તી મરી જશે. ખાડામાં એ જલ્દીથી પૂરણ કરવું પડશે, નહીં કરે તો સાધન અંદર જતો રહેશે.
શું માંગ છે તમારી?
પૂરણ કરવાનું, ખાડો પૂરવાનો, ના કે આ રોડ બંધ થઈ જશે.